આ સોરું વધારે ખાઈ ગયું છે, આ હાથલો વધારે ખાઈ ગયો છે, આ સોરું વધારે ખાઈ ગયું છે કે એમાં એમ કરે છે? એ હતા ઊભો થા. આ થોડું ખાવાનું માપ રાખીએ કે કેટલા દર્દીઓ તું ભૂખ્યો છે.
એ આપા, પેલી છોકરી ભૂખી થી.
ઓહે, આ સોરીને ખવડાવો.
એ ભોજન જમન જમકો પેને રે, મારા વાર દેશ મોને ખબર જારે. એ તમારા જમારા મોનક બેની રે, મારા દેશ મોને ખબર જારે.
આ સોરીઓ હું વાતો કરે છે. હા, આ આપણને પેલો સોરો મળ્યો હતો ને, એની વાત કરે છે આ સોરીઓ. આપણે પોઠી તપાસવી પડશે. હતા કોઠી નહીં, પોઠી પોઠી. ના, કોઠી નહીં, પોઠી.
એ આપા, હલ્દી તપાસો, હલ્દી.
ઓને જ ગડબડ કરી શકે. આ ખારું થઈ ગયું છે એમાં. હા, તો તો કેતા નહીં ના કે સોરી ખાય નહીં, થોડું ખવડાવવું પડે.
કોણથી ખાવ?
આપણે તો લોબણ જવાનું છે દૂર.
ઓ હતા થોડું ખારું દે, આ સોરીને ખાણું દે. અરે ભલે સૌન લાવ્યું ભેગું સુરમું દે.
એ બધું ભેગું કરીને સોરી તો ખાહે.
ચાલુમાં પછી એમ ના કરતી હો. હે હે ભોજન જમન તરફે બેની રે મારા વાર દેશનો વણઝારો. હા એ તમને તમારા તલો વેરો રે મારા વાર દેશનો વણઝારો. હા
આ સોરી વધારે ખાઈ ગઈ છે ભાઈ. આ કેટલા દનની ભૂખી છે સોરી, પછી ખાય તો ખરી કે ઈમો આમ કરે છે. સોરી હું થાય છે? આ તો સોરી તો જીભ સાટે છે ને ઓમ ઓમ કરે છે. હું
એ જીભ નથી ચાટતી, આ પેલી લિપસ્ટિક એ સાટે છે, એ ગરી ગરી લાગે છે. આ બધું ખાધું કે ખારું ખારું બાપા આપણે લૂંટાઈ ગયા.
આ સોરી હું કે છે?
એ ટીકા આ બોલો બે બે પોટિયો આમ જોજે હું થઈ છે કેવું લાગે છે?
રે રે આ બધું આ તો ખારું ખારું છે.
એવું છે, બે પોટિયો એવું છે.
બે માં એવું છે.
તમે શું કરવું પડે? માથે ઓઢીને રોજ પડે, બીજું
આપણે તો માથે ઓઢીને રોવું.
રોયા વગર કોઈ છૂટકો નથી. પેલું રોવાનું લાયા છો?
કશું એ નથી.
રોવાનું તો કોઈ
એક કામ કરો, હોય બેન રોઈએ.
કોઈ બે ખુલ્લામાં રોઈએ.
તને એમાં હું
ના સભ્યો
નથી રોવાનું.
હાલ.
અલે એ એ
અરે પેલું બાપ જાણ રે ભાઈ.
અલે સમ રોવો છો લે? અલે એ
આમેલ.
એ સોડિયો કેમ રોવો છો? અલે ચમ રોવો છો લે? અરે સોડિયો, અરે હું અલે કેમ રોવો છો? અલે હું થયું છે પણ કયો તો ખરા.
એ ટીકા બસ આપણે નથી રો.
તમારો અલે કેમ અલે અલે કેમ રોવો છો?
અમારા દુઃખ નું રોઈએ છે.
તમારો હું દુઃખ છે પણ
અરે અમે મિત્રી ભરી તું ને ખારું લૂણ થઈ ગયું છે.
એવું છે?
હોય
તમે શું થઈને આયા?
મને રસ્તો ખબર નહીં.
અમે પાવાગઢ નું પોકરણગઢ નું બધા ફરતા ફરતા આટલા આવી ગયા છીએ.
એમ તમને કોઈ હોમો મળ્યું તો?
હવે અરે નેનો નેનો બે છોરો મળ્યો તો
અલે એ તો નાનો નાનો છોકરો નતો, એ રામોપીર હતા, રામોપીર.
તારે તેમાં શું કરવું પડશે?
એની નાની મોટી કોઈ માનતા માનો, તમારું દુઃખ સારું થઈ જશે.
એ મળે ઓરે હતા.
એ આબા,
અરે કોકનું કહેલું મોનો.
હા, માનવું તો પડે છે.
એ આબા, હા હા, નોની મોટી મોનતા મોની ગોગોના વારે વરી જઈએ.
હેલો. અરે અરે આપા, આપણે આપણે ડાયરેક્ટ ભગવાનને હેલો કરીએ, કદાચ ભગવાન આવે.
ભલે.
હેલો. એ પારા રે પોકાર, પારા રે પોકાર, આજ લાખો રે વનમાં પારા રે પોકાર. હે ભીડ્યો રે પરે, ભીડ્યો રે પરે, આજ લાખાના વનમાં ભીડ્યો રે પરે. હે વેલા રે આવો, વેલા રે આવો, પિતા યજમલજીના વાર તમે વનમાં વેલા આવો. હે દુકડો રે ભાગો, દુકડો રે ભાગો, આ લાખાના વનમાં દુકડો રે ભાગો. એ આબા આબા, આ છોકરો તેના પગે લાગી જઈએ. હે આટલો ગોનો રે અમારો માફ કરો, અરે આટલો ગોનો રે અમારો માફ કરો.
લાખા બાપ એ હવે તે નવા કડીએ ભૂલ્યો રે, આટલું ગુનો રે અમાર માફ કરો ના. હે લખ પેલી રે ગુણ કે ખોલી રે, વાર વાર દેશનો વણઝારો. એ માયલું રે મસરે બાદલે રે, વાર વાર દેશનો વણઝારો.
અરે બીજો બીજો પરસો પેલા વણઝારા ને આલ્યો, એ મેસરીનો લોણ બનાયો રે કમા કમારે વેદાયત મલજે નાવાલોરા. અરે પર તો પોરે ને રમને સાલવારી લાગ્યા, સાલ્યા પોકણ ગઢની માય રે કમા કમારે બેટા યજમલજી ના બાલોરા. બોલે રામા દેવ નો જય. આજનું અધૂરું આખ્યાન અમે કાલે પૂરું કરીશું.